મૂડીને જો સાચી જગ્યાએ એનું ઇન્વેસ્ટમેન્ટ, તમે બધા વેપારી ભાઈઓ છો, તમને કહેવું ન પડે. મૂડી એમને એમ પડી હોય ને, હાથમાં મૂડી એમને એમ પડી હોય ને, એટલે ભલે ને એટલા ને એટલા રૂપિયા હોય પણ એની કિંમત રોજ ઘટે જ. તમારી પાસે માનો કે 50 લાખ રૂપિયા હાથમાં હોય, તમે એમાંથી વાપરતા ભલે ન હો, પણ રૂપિયાની કિંમત દિવસે દિવસે ઘટતી જાય છે. આજના 50 લાખ રૂપિયા એક વર્ષ પછીના 40 લાખ બરાબર કહેવાય, 5 વર્ષ પછીના એ 25 લાખ બરાબર કહેવાય, 10 વર્ષ પછી માત્ર 10 લાખ બરાબર કહેવાય. કારણ કે રૂપિયાની કિંમત રોજ ઘટે છે. ફુગાવો કયો, ઇન્ફ્લેશન કયો, તમે જે ગણો એ. પેલા 100 રૂપિયામાં લગ્ન થઈ જતા માણસોને, આપણા વડીલો એમ કહેતા 100 રૂપિયામાં લગ્ન. હવે 100 રૂપિયામાં અહીંયા પાણીના પાઉચ નથી આવતા, પાણીની બોટલું નથી આવતી. કહેવાનો મતલબ કે હાથમાં રાખેલી મૂડીને જો યોગ્ય રીતે વાપરવામાં, યોગ્ય રીતે ઇન્વેસ્ટ કરવામાં ના આવે, યોગ્ય રીતે એનો ઉપયોગ કરવામાં ન આવે, તો એની કિંમત તો રોજબરોજ ઘટતી જાય છે. એમ મારા ને તમારા હાથમાં રહેલો આ સમય નામની જે મૂડી છે એને પણ યોગ્ય જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં ન આવે તો જીવન આમ ને આમ, આમ ને આમ એની કિંમત ખોઈ બેસતું હોય છે. જીવન આમ ને આમ એની કિંમત ખોઈ બેસતું હોય છે. સમય પણ એક મૂડી છે અને આપણી પાસે હવે 3 કલાકની મૂડી બચી છે. આવો આપણે આપણા આ મૂડીને શ્રી કૃષ્ણમાં ઇન્વેસ્ટ કરીએ. આપણી મૂડી અલગ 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 જગ્યાએ રોકાયેલી છે. આપણી મૂડી અનેકો ઠેકાણાઓમાં રોકાયેલી છે. એ બધી જગ્યાએથી લઈ અને આજે પરમાત્મામાં ઇન્વેસ્ટ કરીએ, પરમાત્મામાં સમર્પિત કરીએ. જો વેપારની દ્રષ્ટિએ વેપારી, તમે બધા વેપારી મિત્રો છો, સમજી શકો આ વાત. વેપારનો નિયમ છે કે બધા પૈસા એક ઠેકાણે, એનું રોકાણ એક ઠેકાણે ન કરાય, નતર રૂપિયા વયા જવાનું જોખમ છે. રિસ્ક, ઇન્વેસ્ટમેન્ટ રિસ્ક જેને કહીએ છીએ. બધી મૂડી એક જગ્યાએ એક જ વસ્તુમાં તમે રોકી નાખો અને કાંક સમય સંજોગો બદલી ગયા અને એ વસ્તુ જ ન ચાલી તો આપણા બધાય પૈસા જાય, નથી શેરના પૂઠા થઈ જતા.
શેરના પૂઠા નથી થઈ જતા. એટલે સમજદાર વેપારી શું કરે? પોતાની મૂડી છે ને એ અલગ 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 જગ્યાએ રોકે. અમુક સોનામાં નાખે, અમુક જમીનમાં નાખે, થોડોક ટકા શેરમાં નાખે, થોડોક ટકા ધંધામાં નાખે, થોડોક ટકા, બધોય પોતાનું રોકાણ અલગ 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 ઠેકાણે કરે. એટલે શું કે ક્યાંક સોનાના ભાવ બરાબર ન હાલતા હોય તો જમીનના તો હાલે છે, જમીનના કોક દી બહુ બરાબર હાલતા હોય તો સોનાના હાલે. શું એનાથી શું થાય કે આપણી જે મૂડી છે એ સેફ થઈ જાય. એક જગ્યાએ માનો કે નુકસાન થાય તો બીજી બે ત્રણ જગ્યાએથી એ પૈસા કવર થઈ જાય. એક જગ્યાએ નુકસાન જાય તો બીજી ત્રણ ચાર જગ્યાએથી પૈસા કવર થઈ જાય. આ વેપારનો નિયમ છે. વેપારમાં તમે મૂડી જેટલી અલગ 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 અલગ, એને ડાયવર્સિફિકેશન ઓફ કેપિટલ કહી, અલગ અલગ જગ્યાએ રોકો તો ફાયદો છે. પણ ધર્મમાં, આધ્યાત્મમાં, ભાવ જગતમાં આપણી અનેકો જગ્યાએ જે સમય મૂડી આમ વેડફાય છે એ બધી મૂડીને એકઠી કરી અને આ પરમાત્માના ચરણોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, અહીંયાથી બધું ભેગું કરીને અહીંયા આમાં ધાર્મિક જગતમાં એમાં ફાયદો છે, આધ્યાત્મ જગતમાં એનો ફાયદો છે. અને હું જે પહેલા દિવસથી જે વાક્યથી મેં આ પ્રારંભ કર્યો હતો, છેલ્લા દિવસની કથા પણ હું એ વાક્યથી પ્રારંભ કરીશ. આ કથા મને ને તમને ઘડવા આવી છે. આ કથામાં આપણે આનંદ કર્યો, નાચ્યા, ગાયા, ઝૂમ્યા, એ બધું બરાબર, હસ્યા, રોયા, બધું બરાબર. પણ આ કથાનો મુખ્ય હેતુ મને ને તમને ઘડવા, વક્તાને અને શ્રોતાને, આ બંનેને ઘડવા આ કથા આવી છે. મારા ને તમારા માયલ્યાનો વિકાસ થાય, મારા ને તમારા હૃદયનો વિકાસ થાય. અને યાદ રાખજો, આપણે વિકાસ ન કરીને, સમજજો બરાબર, શબ્દોને પકડજો, આપણે વિકાસ ન કરીને તો વિનાશ તો પોતાની મેળે થઈ જાય છે. વિકાસ ન કરો તો વિનાશ તો પોતાની મેતે થઈ જાય છે. વિનાશ કરવા માટે બહુ મહેનત કરવી જરૂર પડતી નથી. અંધકારને લઈ આવવા માટે મહેનત કરવી પડતી નથી, પ્રકાશ કરવા માટે મહેનત. બાકી તો બધું બુઝાઈ નાખો તો અંધકાર તો એમનું એમ હોય છે. અંધકાર લઈ આવવા માટે મહેનત ન કરવી પડે, પ્રકાશ કો પ્રગટ કરને કે લીએ મહેનત કરની પડતી હૈ. પ્રકૃતિનો નિયમ છે કે જે વસ્તુ તમે એમને મૂકી દો એનો વિનાશ થવાનો શરૂઆત થાય છે. તમે તમારું ઘર, આખો પરિવાર માનો કે ક્યાંક મારા ભેગા હરિદ્વારની કથામાં આવ્યા, ઘરે તાળા મારીને, તો શું થાય? તમે આ 10 દિવસે 15 દિવસે ઘરે આવો, બહેનોએ દરવાજા બંધ કર્યા હોય, બારીઓ બંધ કરી હોય, બાથરૂમના દરવાજા બંધ કર્યા હોય, બેરાઈમાં નાનકડી એવી જગ્યા હોય તો અહીંયા આમ બધું પાટી બાટી મારીને અહીંયા હજડ બમ બધું બંધ કરી દીધું હોય. પવનની એક લહેરકી અંદર આવી શકે એમ નથી, એવું ઘર હજડ બમ બંધ હોય. તોય તમે 15 દિવસ પછી ઘરે આવો તો ઘરમાં ધૂળ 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 થઈ જાય છે કે નહીં? ઘરમાં બહારથી પવન ઉડીને રજ ઉડીને આવી નથી, ધૂળ ઉડીને આવી નથી, ઘર એકદમ હજડ બમ બંધ છે. તોય તમે 15 દિવસે કે મહિના દિવસ પછી બંધ ઘરને તમે ખોલો તો અંદર બાવા જાળા ધૂળ હોય કે ના હોય? પછી પટલાણી આવીને શું કરે? સીધું અહીંયા સાડીનું આમ ખોસી અને તરત હાવેણી કાઢે. તો એ ઘર તો બંધ હતું, આ ધૂળની બધી આવી ક્યાંથી? આ રજકણો બધી, આ પ્રકૃતિનો નિયમ છે, કુદરતનો આ નિયમ છે. જે વસ્તુને રોજ વાપરવામાં ન આવે ને એનો વિનાશ થવા માંડે છે. આ કુદરતી નિયમ છે. જે વસ્તુનો ઉપયોગ રોજ ન થાય એ બગડવા માંડે છે. આય આય અને આય. જે વસ્તુનો ઉપયોગ તમે બંધ કરી દો એ બગડવા માંડે છે. એટલે વિકાસ જો ના કરો તો વિનાશ તો પોતાની જાતે થઈ જાય છે, એમાં કંઈ કરવું પડે એમ નથી. વિનાશ અપને આપ હો જાતા હૈ. मेरा और आपके अंतर मन का विकास हो, हमारी प्रज्ञा का विकास हो, हमारी बुद्धि का विकास हो, हमारे आनंद का विकास हो, इस हेतु से ये कथा मुझे और आपको घड़ने आई है।